હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો I hope કે તમે બધા મજામાં હશો. તો મેં રેડી થઈ ગઈ છું અને મારી તૈયારી થઈ ગઈ છે એક નવા પ્લેસ પર જવાની. તો ચાલો. તો ગાઈસ, અમે લોકો બી નીકળી ગયા છે ઘરેથી દેવમોગરા જવા માટે. તો ચાલો, રસ્તાનો નજારો બી જુઓ તમે. સવારના ટાઈમે અમે જતા છે, લેટ બી થઈ ગયું છે. તો ચાલો.
દિવસ આપણે દેવમોગરા જવાના ને, મજા આવતી છે કે? હા, આ છે દિશુ. દિશુના 5 વર્ષ પૂરા થઈ ગયા હે ને, એટલે અમે જતા છે દેવમોગરા.
તો જો, આ છે આપણું વ્યારા. સવારનો નજારો એકદમ સુમસામ છે. હમણાં રેલગાડી આવવાની છે, તે એટલા માટે ઊભેલા છે અમે લોકો. તો જો, ત્યાં દેખાય છે અણુ મથક. આ છે તાપી નદી, તાપી નદીના કિનારે છે. મસ્ત વ્યૂ છે. તો અહીંયા બી પૂજા કરવા માટે અમારી આગળ ટેમ્પો ઉભેલો છે, તો આપણે બી અહીંયા થોડીક વાર ઊભા રહીએ અને શ્રીફળને એવું વધારવાનું હોય તે વધારીને પછી આપણે નીકળશું હવે.
અમે લોકો હમણાં અહીંયા ઊભા રહી ગયા છે ચા પીવા માટે. બધા ઉતરી પડ્યા છે. અમે લોકો આવી ગયા છે માલદા ફાટા, ચા પીવા માટે ઊભા રહ્યા છે થોડીક વાર. તો ચાલો, તમને ત્યાં જઈને પણ મેં દર્શન કરાવું. ચાલો. કહેતે રે, અમે તો નહીં આવીએ.
તો ગાઈસ, અમે પણ ત્યાંથી નીકળી ગયા છે ચા પીને મસ્ત. અને જો, આ જંગલનું વાતાવરણ એકદમ સવારમાં છે એટલે મસ્ત. તો જો, દિશુ બી મારી જોડે બેસી ગઈ છે પાછી. મજા આવતી છે ટેમ્પોમાં બેસીને જવાની અને એટલા મસ્ત મસ્ત દ્રશ્ય બી છે ને, મસ્ત. તો ગાઈસ, અમે લોકો બી જતા જ છે, હવે થોડીક વારમાં આવી જશે દેવણિયા ચોકીદાર મંદિર પાસે. તો જો, પહેલાં તો આ ગેટ આવે છે, ત્યાં જતા પહેલાં તો જો, મસ્ત નજારો દેખાય છે એકદમ. તો અહીંથી બી આપણે હવે જઈએ આગળ થોડાક. હજુ હવે થોડીક જ વાર છે, હવે ઘણું બધું થોડીક વારમાં હવે જઈશું આપણે. તો ચલો ગાઈસ, આપણે બી માતાજીના દર્શન કરવા માટે આગળ વધીશું. તો ચલો.
આ નજારાને એન્જોય કરતાં કરતાં જઈએ આપણે બી. હમણાં તો ઉનાળો છે, પણ ચોમાસા ટાઈપ જ છે, વરસાદ બી આવતો છે અને એ હિસાબે ગરમી બી બરાબર છે. તો જો આ દેવળિયા ચોકીદાર મંદિર પાસે છે, આવી ગયેલા છે અને ભીડ એકદમ બરાબર છે.
અને પબ્લિક જોવો અહીંયાની, બરાબર છે પબ્લિક આજે સન્ડેના હિસાબે.
જો સન્ડેના હિસાબથી લોકો બહુ જ આવી ગયા છે અહીંયા. દર વખતે એટલી જ ભીડ હોય છે.
જો આ પબ્લિક
જો ગાઈસ, કેટલી ભીડ છે જો. તો અહીંયા તો જગ્યા નથી પાર્કિંગની, એટલે અમે લોકો જો આગળ જતા છે ટેમ્પો પાર્ક કરવા માટે.
સાઈડમાં લઈ લઈએ.
જો આ બી અમારા જોડે જ છે ટેમ્પાવાળા પણ, તો અમે સાઈડમાં ટેમ્પો મૂકી દીધો.
તો ગાઈસ, આવી ગયેલા છે અહીંયા દેવળિયા ચોકીદાર મંદિર પાસે.
તો જો ગરમી છે એટલે અમે બી અહીંયા થોડીક વાર ઊભેલા છે અને થોડીક વારમાં તો મસ્ત એકદમ
તો જો અહીંયા લાકડા બી વેચતા છે અને આ બધું ડુંગર કાપીને પછી રસ્તો મસ્ત વ્યૂ છે અહીંયાનો એકદમ.
નજારો જોવા મળે છે થોડીક વારમાં.
પબ્લિક બી ખરેખર બહુ જ છે આજે રવિવારના હિસાબે.
જો હવે જતા છે એ લોકો પણ.
ટ્રાફિક જામ થઈ ગયું, જરા જરા ટ્રાફિક
જામ થઈ ગયો છે રસ્તો, આ બાજુથી બસ આવતી છે એટલે.
કેટલી પબ્લિક છે.
તો હમણાં તો જો સામે બી મંદિર દેખાતું છે થોડું થોડું.
તો ગાઈઝ, અમે
તો આપણે જલ્દી જલ્દી જઈએ અને દર્શન બી કરીએ. મેં તમને કરાવું મંદિરના દર્શન.
જો અહીંનું ક્રાઉડ બતાવું મેં તમને.
તો ગાઈસ, આ છે દેવમોગરા ગામ. આપણે આવી ગયા છે દેવમોગરા માતાના દર્શન માટે. તો આ મંદિર સાગબારા તાલુકામાં આવેલું છે, દેવમોગરા ગામમાં.
માતાના દર્શન હમણાં
એટલે જ માતાને દેવમોગરા નામથી પણ ઓળખાય, પાંડોરી માતા નામથી પણ ઓળખાય. એમનું સાચું નામ જ છે પાંડોરી માતા.
પબ્લિક તો છે જ આજે, ને એવી રીતે છે એટલે
તો આ મંદિરની સ્થાપના બહુ જ વર્ષો જૂની છે કરેલી અને આપણા બહુ જ આદિવાસી સમાજના લોકો આવે છે અહીંયા દર્શન કરવા માટે. તો જો આટલેથી જ છે, આપણે જઈએ અને માતાજીના દર્શન બી કરીએ. અને આ મંદિરની સ્થાપના 1085માં થઈ હતી એમ માનવામાં આવે છે.
જો સામે દેખાય.
આદિવાસી સમાજના રાજા એ કરેલી છે એમની સ્થાપના. તો ત્યાં જગ્યા નહીં હતી એટલે અમે લોકો જો આગળ આવી ગયા છે. ગઢ તરફ જવાતો છે ત્યાં રસ્તામાં. તો અમે અહીંયા બધું સામાન બી ઉતારી દીધો છે અને આ પૂજાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા આવ્યા માટે પૂજા. તો જો તડકો લાગતો હતો એટલે અમે ટેન્ટ બી બાંધી દીધો અને હમણાં ચાલ્યા છે અમે ગઢ તરફ જવા માટે. તો આ બધું સામગ્રી લઈ લીધી છે, પૂજા કરવા માટે જતા છે અમે લોકો. તાપ બી એટલો લાગતો છે ને કે બરાબર. તો જો અહીંથી આ રસ્તામાં જવાતો છે ઉપરની સાઈડ પર. તો અમે લોકો ચાલ્યા હમણાં, પણ ગરમી જ એટલી લાગતી છે ને કે બરાબર બપોરના ટાઈમમાં જ અમે લેટ બી થઈ ગયું છે આજે. તો જતા છે અમે લોકો.
તો જો ગાઈસ, આ પહેલું સ્થાન આવી ગયું છે અને આ બજારવાળો રસ્તો છે. ઉપર જતા છે અમે લોકો ગઢ સાઈડ. તો મેં તો ફર્સ્ટ વાર આવી છું, એટલે પહેલી વાર દર્શન કરીશ માતાજીના પણ અહીંયા. એમ તો આવી ગઈ છું, પણ મંદિરેથી જતી રહીશું, આ ગઢ બાજુ આવી નથી. તો આપણે ત્યાં પણ જઈએ અને જોઈએ. તો ચલો, ત્યાં જઈને પણ આપણે દર્શન કરીએ હવે.
તો જો ગાઈસ, નારિયેળ એવું બી મેં લઈ લીધું છે અને અમે લોકો જતા છે હમણાં ગઢમાં. તો જો ગાઈસ, હું તમને ત્યાં જઈને દર્શન કરાવું. અમે લાઈનમાં ઊભા થઈ ગયા છે. હા, તો ગાઈસ, અમે લોકો જતા છે હમણાં. આવી રીતે પગથિયા છે. તો જો, આવી રીતે પગથિયા છે. આગળ છે જો, આવી રીતે જવાનું છે રસ્તો. જો ગાઈસ, કંઈક આવું છે ધોધ પાસે. તો જરીક સાચવીને જવાનું, રસ્તો એકદમ જ એ છે. તો ગાઈસ, જો.
દર્શન કરી લાગે.
ચંપલ અહીં જ પડી જતા છે. ચંપલ અહીં જ પડી દઈએ. તો ગાઈસ, જો, રસ્તો આવો છે.
જય માતા, સુખ શાંતિ રાખે, મન કામ સફળ કરી રાખે.
જય માતાજી, જય માતાજી.
તો જો ગાઈસ, થોડું થોડું પાણી પણ પડતું છે અહીંયા. ધોધ ચોમાસામાં તો કેટલું મસ્ત થઈ જતું હશે અહીંયા. અહીંયા પણ દેવસ્થાન જ છે. તો જો ચોમાસામાં કેટલું મસ્ત હશે, ઉપરથી પાણી પડતું હોય. આ છે દેવસ્થાન જ છે અહીંયા પણ. અને આવા રસ્તામાં લોકો જતા છે હમણાં.
રસ્તામાંથી જવાનું છે.
ઉપર જવાનું છે એકદમ.
ડુંગર ચડવાનો છે.
તો જો કંઈક આવા રસ્તા અમને જવો પડશે. તો આ ગઢ પાસે આવી ગયા છે અમે. આ છે ગુફા, પેલી કહેતા હતા એ દર્શન કરી લો એની પણ. આ છે જો કંઈક આવું છે ત્યાં. આ ગઢ ઉપરનું છે દર્શન, મેન સ્થાન અહીંયા છે. તો જો અહીંયા બી પૂજા જ કરાવતા જ છે. અને આ પાછળનો નજારો, ત્યાં ઉપરનો દ્રશ્ય ચોમાસામાં તો મસ્ત. ચોમાસામાં બી આપણે જઈશું દર્શન કરવા માટે. અને માન્યતા પ્રમાણે બધા પોતપોતાના રીતિ રિવાજથી દર્શન કરે છે. અહીંયા બધા બાધા બુદ્ધિવાળા પણ ઘણા બધા લોકો આવે છે. તો જો અહીંયા બી આપણે હવે દર્શન કરીને નીચે ઉતરવા લાગ્યા અમે બી. તો જો આ નીચેના દર્શન છે અહીંયા પણ. તો જો અહીંયા બાધા લઈને આવ્યા એ તો બકરા બી છે. અને આ છે મેન મંદિર. તો પબ્લિક બી બહુ જ છે, તો લાઈનમાં ઊભા રહેવા પડશે અમને અહીંયા. અને આ છે અંદરનું મંદિરનું ગૃહસ્થાન. તો જોવો ગાઈસ, તમે બી માતાજીના દર્શન કરો. માતાજીના કેટલા ઘણા બધા નામ છે, પાંડોરી માતા, યાહામોગી, દેવમોગરા માતા, ઘણા બધા નામો છે માતાજીના. તો જો કેટલા દૂર દૂરથી લોકો બી આવ્યા છે અહીંયા દર્શન માટે.
અમે લોકો હમણાં બજારમાં ફરતા છે. તો જો આ છે બજાર દેવમોગરાનો. તો અમે લોકો હમણાં જતા છે ઓઢણી લેવા માટે. તો ચલો થોડીક શોપિંગ બી કરી લઈએ. ચલો.
તો ગાઈસ, અમે લોકો અહીંયા ડાન્સ કરતા છે, તો મેં તમને બતાવી શકું.
તો ગાઈસ, માતાજીના દર્શન બી થઈ ગયા છે અને અહીંયા અમે ચાલ્યા હવે ઘરે. તો જો, અમે લોકો હમણાં જવાના છે ઘરે રિટર્ન. હમણાં પબ્લિક બી ઓછું થઈ ગઈ છે, બાકી બરાબર ગર્દી હતી. તો જો કંઈ. આ છે બજાર. હજુ તો હમણાં અમે લોકો તો અમારી જવાની તૈયારી થઈ ગઈ અને હજુ તો લોકો આવતા જ છે દર્શન કરવા માટે. અને લોકો અહીંયા બી જમવાનું ને એવું બનાવીને જમે છે. નાઇટ બી રહેતા છે અહીંયા તો. તો જો, તે જો મંદિર સામે દેખાતું છે. તો અહીંયા અમને દર્શન માટે આવ્યા હતા અમે ને ખૂબ જ શાંતિથી અમને દર્શન બી થઈ ગયા છે. તો ગાઈસ, તમે બી દેવમોગરા માતાના દર્શન માટે આવો અને કોણ કોણ આવ્યું છે કોમેન્ટ કરજો. અને મારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બી કરી દેજો. તો જો, અનાજ લઈને આવે છે અહીંયા અને માતાજીને ચડાવે છે. તો માતાજી તમારી બી મનોકામના પૂરી કરે. અહીંયા ફરીથી અમે અહીંયા થોડીક વાર ઊભેલા છે. તો ચલો, બાય બાય, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.